ભારત મિશન અંતર્ગત સન્ડે ઓન સાયકલ રેલીનું પોલીસ અધિક્ષકની કચેરી હિંમતનગરથી આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બસોથી વધુ પોલીસ કર્મીઓ અને શહેરીજનો ઉપરાંત યુવાનો જોડાયા હતા. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી રેલીની શરૂઆત થઈ હતી, જે મોતીપુરાથી મહાવીરનગર ટાવર ચોક અને પોલીસ હેડક્વાર્ટર પરત ફરી હતી. આ રેલીમાં પ્રથમ આવનારને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ફિટનેસ કાર્યક્રમ અંતર્ગત યોગ યોજવામાં આવ્યા હતા. તેમાં પણ મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ અને સ્થાનિકો જોડાયા હતા. આ કાર્યક્રમ ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોઝના સૂત્ર સાથે યોજવામાં આવ્યો હતો.
અંદાજિત બસો લોકોએ એ રેલીની અંદર પાર્ટિસિપેટ કર્યું હશે, જેની અંદર રૂટ ત્રણથી ચાર કિલોમીટરનો રાખીને એ લોકો અગેન હેડક્વાર્ટર ખાતે આવીને એની સાથે યોગા અને રોપ સ્કીપિંગ એવી અલગ અલગ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવેલું હતું, જેના અંતર્ગત પોલીસની અંદર એઝ વેલ એઝ સિવિલિયન લોકોમાં એક ફિઝિકલ અને મેન્ટલ વેલબિંગ જળવાય અને ફિટનેસ કા રો ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ એ એક સ્લોગન સાથે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું.